નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં પૂર બાદ હર્ષ સંઘવીની ત્રીજી મુલાકાત. વડોદરામાં પૂર બાદ હર્ષ સંઘવીની ત્રીજી મુલાકાત, સ્વચ્છતા, આરોગ્ય સર્વે, કેશડોલની માહિતી મેળવી, જ્યાં કહી શકાય કે ચોર્યાસી હજાર નવસો સિત્તેર પરિવારને કેશડોલનું વિતરણ કરાયું. ચાલીસ હજાર પ્રભાવિત લોકોને ઘરવખરી આપવામાં આવી. ખેતીના સર્વેની કામગીરી આજથી શરૂ કરાઈ, ત્યારે વડોદરામાં ખૂબ જ મોટા પાયે સફાઈની કામગીરી, જ્યાં ઇન્સ્યોરન્સ કંપની સાથે આજે બેઠક કરી છે, ત્યારે ભાજપના હોદ્દેદારો અમારી સમક્ષ પ્રેઝન્ટેશન કરશે. વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈ કરાશે પ્રેઝન્ટેશન, જ્યાં સર્વે બાદ સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવાશે. સરકાર હજુ સો કર્મચારીઓની ટીમ સર્વેમાં મૂકશે તેવું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સંસ્કારી નગરી વડોદરાથી સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં પૂર બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીની આ ત્રીજી મુલાકાત છે, જ્યાં સ્વચ્છતા, આરોગ્ય સર્વે, કેશડોલની માહિતી મેળવવામાં આવી છે. ચોર્યાસી હજાર નવસો સિત્તેર પરિવારને કેશડોલનું વિતરણ કરાયું. ચાલીસ હજાર પ્રભાવિત લોકોને ઘરવખરી અપાઈ. જ્યાં ખેતીના સર્વેની કામગીરી આજથી શરૂ કરાઈ, ત્યારે વડોદરામાં ખૂબ મોટા પાયે સફાઈની કામગીરી, જ્યાં ઇન્સ્યોરન્સ કંપની સાથે આજે બેઠક કરી છે, ત્યારે ભાજપના હોદ્દેદારો અમારી સમક્ષ પ્રેઝન્ટેશન કરશે, જ્યાં વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને પ્રેઝન્ટેશન કરશે. ત્યારે સર્વે બાદ સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવાશે. સરકાર હજુ સો કર્મચારીઓની ટીમ સર્વેમાં મૂકશે તેવું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. ત્યારે આવો જોઈએ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી શું કહી રહ્યા છે.
Vadodara જિલ્લામાં પૂરને લઈને પૂરની રાહતની કામગીરી માટે જે કોઈ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે એ તમામ અધિકારીઓ, સાથે સાથે વડોદરાના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, આ બધા જ લોકો જોડે ખાસ કરીને સ્વચ્છતા, સ્વાસ્થ્ય, કેશડોલ્સ અને ઘરવખરી માટે જે સહાય આપવાની છે તેની રિવ્યૂ બેઠક આજે એક રાખવામાં આવી હતી. પહેલા ફેઝની અંદર રિવ્યૂ બેઠકની અંદર ઘરવખરી અને કેશડોલ્સ માટેની જે બેઠક હતી તેમાં ખાસ કરીને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં આવતા ચોસઠ હજાર ત્રણસો ને સાહીઠ પરિવારોને કેશડોલ્સ આપવામાં આવ્યા છે. વડોદરા ગ્રામ્યમાં વીસ હજાર છસો ને દસ પરિવાર સુધી કેશડોલ્સ આપવામાં આવ્યા છે, જે આજે સવારે આઠ વાગ્યા સુધીનો આંકડો છે. કુલ મળાઈને વડોદરા જિલ્લાની અંદર ચોર્યાસી હજાર નવસો ને સિત્તેર પરિવારોને કેશડોલ્સ આપી લેવામાં આવ્યા છે. એ જ રીતે ઘરવખરી સહાય જે હોય છે તે પાંચ હજાર આઠસો ને પાંત્રીસ પરિવાર વડોદરા મહાનગરપાલિકામાં, વડોદરા ગ્રામ્યમાં ત્રણ હજાર નવસો ને તેત્રીસ પરિવાર સુધી ઘરવખરી આપી આપી લેવામાં આવી છે. એટલે કુલ મળીને નવ હજાર સાતસો ને અડસઠ, એટલે કે ચાલીસ હજાર પ્રભાવિત લોકો સુધી ઘરવખરી બી આપી લેવામાં આવી છે. આની ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને બીજા અધિકારીઓને બી જણાવવામાં આવ્યું છે કે કોઈ બી પ્રકારની લોકોની માંગણી હોય કે રહી ગયું હોય, કોઈ બી વ્યવસ્થાઓ કોઈ બી જગ્યા પરથી ફરિયાદ આવે તો તે તાત્કાલિક કલેક્ટર કચેરીની અંદર જે નોડલ ઓફિસર છે એને જાણકારી આપવામાં આવે અને તાત્કાલિક એમના દ્વારા ટીમ મોકલીને ઘરવખરી અને કેશ ડોલ્સની રકમ આપવામાં આવશે, એ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખેતીના સર્વેની કામગીરી આજે સવારથી ચાલુ થઈ ગઈ છે. ઇલેક્ટ્રિસિટી રિસ્ટોરેશનનું નવ્વાણું ટકા કામ પતી ગયું છે. જે કોઈ ફેક્ટરીઝ અને ઇન્ડસ્ટ્રીની અંદર હજી બી ફરિયાદ આવી હોય કે ખેતીની ફરિયાદ આવી હોય કે કોઈ નાના ગામડાની ફરિયાદ આવી હોય, તે ફરિયાદો આજે ભેગી કરીને સાંજ સુધી નવી ટીમો બનાવીને એ કામગીરી બી ઝડપથી પૂર્ણ કરવાની સૂચના આપી છે. Medical team, paramedical team, mobile team, જિલ્લા બહારની ટીમ, આ બધી જ ટીમો જે ઘર ઘર સર્વે કરવાની આપણી જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓને.